દામનગર નગરપાલિકાની સામાન્ય સભામાં થયો હોબાળો. પાલિકાની સામાન્ય સભા પોલીસના બંદોબસ્ત વચ્ચે યોજાઈ. પાલિકા પ્રમુખ અને સભ્યો વચ્ચે થઈ ઉગ્ર બોલાચાલી. સામાન્ય સભામાં અઢીથી ત્રણ મહિના બાકી હોવા છતાં કારોબારીની રચનાનો ઠરાવ કરવામાં આવતા હોબાળો થયો. પાલિકાની સામાન્ય સભામાં થઈ તું તું મેં મેં. દામનગર પાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર પોલીસ બંદોબસ્ત સાથે યોજાઈ સામાન્ય સભા.
શું આજની જે પાલિકાની જે સભા મળી એમાં હોબાળો થયો, શું કારણ આપ્યું?
હું દામનગર નગરપાલિકામાં વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાયેલો સભ્ય છું. આજે તારીખ છવ્વીસ અગિયારના રોજ સામાન્ય સભા નગરપાલિકામાં રાખવામાં આવેલ. તેની અંદર ઓગણીસ સભ્યો હાજર રહેલા, પાંચ સભ્યો ગેરહાજર રહેલા. તેમાં મુદ્દાઓ એવા હતા કે તેની અંદર નગરપાલિકામાં માત્ર હવે અઢી મહિના બાકી રહ્યા હોય અને કારોબારીની રચના કરવાનો ઠરાવ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવેલ, તો એ માટે અમે પૂછતા કે ભાઈ, તમે શા માટે બે અઢી મહિના સુધી તમે કારોબારી બોલાવો છો, હવે એની કાંઈ જરૂરિયાત નથી. એ સિવાય ટેન્ડરિંગની પ્રક્રિયાનો મુદ્દો પણ અમે પ્રમુખને સૂચવેલો કે ભાઈ, નગરપાલિકામાં ટેન્ડર ખુલી ગયા હોય, એના ટેકનિકલ બિલ ખુલી ગયા હોય, એને પંચરોજ કામ થઈ ગયેલું હોય, તો તમે ભાવ શા માટે નથી ખોલતા? તે બારામાં ચેરવાલા પ્રમુખશ્રીએ અમને કોઈ એની પોતાની મનસૂબીથી રીટેન્ડર કરાવવા માટેની વાત કરેલી અને એને આરસીએમાં પણ રજૂઆત કરેલી. એ બાબતમાં થોડી અમારે ઉગ્ર બોલાચાલી અને ચર્ચા થયેલ.
ભાજપની સ્પષ્ટ નગરપાલિકામાં બહુમતી હોવા છતાં પણ કેમ પોલીસ પ્રોટેક્શન સાથે આજે છેલ્લી સભા બોલાવી પડી?
હાલ પરિસ્થિતિ એક સ્ટેન્ડર્ડ છે, થોડું વિવાદમાં હતું અને મને એવું લાગતું હતું કે મારા કોર્પોરેટરો કદાચ વિવાદ કરશે, એ માટે પોલીસ પ્રોડક્શન મંગાવેલું.
પ્રથમવાર એવું ઘટના બની છે કે બે મહિના જ ખાલી બાકી રહ્યા છે અને છેલ્લે તમે કારોબારી રચના કેમ કરવી પડી?
જો સાહેબ, જે ટેન્ડર અટવાણું છે એ સ્ટેન્ડર અમે કારોબારીમાં ઉપલા લેવલે અમે જે કાંઈ અમારા માર્ગદર્શન હાલતા હોય, માર્ગદર્શન વિશે માહિતી લઈ અને અમે કારોબારીની રચના કરી છે અને આગામી સ્ટેન્ડર છે એનો કારોબારીમાં નિર્ણય લેવાનો થશે.
આટલા વિકાસના કામોને કરોડો રૂપિયાની સરકારની ગ્રાન્ટ આવે છે, ટેન્ડર પણ અપાઈ ગયા છે, વર્ક ઓર્ડર આપવામાં કેમ પાલિકા પ્રમુખ ઓલું કરે છે?
સાહેબ, એની મારી પાસે કોઈ વિષય જ નથી. મારા ડોક્યુમેન્ટ છે, કોઈ પણ એજન્સીના હું કામ ખોલું છું ત્યારે એના થ્રી એ હું પહેલાં ચેક કરાવું છું. મારું ગઈકાલે પાંચ કરોડ રૂપિયાનું સ્ટેન્ડર બહાર પડ્યું તો એના થ્રી એ મેં ચેક કરાવ્યા છે. આ ત્રણ એજન્સી ક્વોલિફાઈડ થઈ છે, એના પણ મેં થ્રી એ ચેક કરવા મોકલ્યા છે. એમાંથી માત્ર એક જણાનો રિપ્લેસ જવાબ આવ્યો છે, બેનો આવ્યો નથી.
વર્ક ઓર્ડર મંગાવવા માટે તમે પૈસાની માંગ કરી છે એવી પણ આક્ષેપો થયા તમારી માટે.
જો પ્રજા છે કોઈ પણ પ્રકારનો આક્ષેપ કરતો, આક્ષેપ હોય ને સામો લાવો.
આજે સામાન્ય સભા બોલાવવામાં આવી છે. બે ત્રણ મહિના જેવો સમય બાકી છે અને આજે સામાન્ય સભા પોલીસની પ્રોટેક્શન સાથે બોલાવવામાં આવી છે.
જી જી આજે છવ્વીસ અગિયાર પચીસના રોજ ચાર કલાકે સામાન્ય સભાના જે મિટિંગ બોલાવવામાં આવેલી હતી, એની અંદર કુલ ચોવીસ સભ્યમાંથી હાજર ઓગણીસ સભ્ય રહેલ છે અને ગેરહાજર જે જીરો પાંચ એટલે પાંચ સભ્ય ગેરહાજર રહેલ છે. એમાં એજન્ડાના કુલ અગિયાર મુદ્દાઓ હતા. તો કે પોલીસ બોલાવવા માટે કારણ તો કંઈ નહોતું, પણ સભા છે અને એની હિસાબે પોલીસ માટે એની બોલાવવામાં આવેલી હતી એમ, બીજું કંઈ કારણ જણાતું નથી.
સાહેબ, સભ્યોએ પણ ક્યાંક ને ક્યાંક વિરોધ કર્યો, પિતાજી પણ લઈને આવ્યા હતા સાહેબ.
જી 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 અગાઉના જે સભાના જે એજન્ડાના મુદ્દાઓ હતા એને બહાલી આપવા માટે સભ્યોની અંદર થોડી બોલાચાલી, એટલે ટૂંકમાં અંદર એના વિચાર વિમર્શ કરવામાં આવેલ હતા, એટલે થોડીક એ રીતના હતું એમ.
બસ રેડી.